નમસ્કાર. આજે ખરોડ ગામની અંદર છે અને ખરોડ થી પામોલ જનારો જે રસ્તો છે રસ્તા ઉપર છે. ગ્રામજનોની TIMES OF GUJARAT સુધી ફરિયાદ આવી હતી કે રસ્તો ખૂબ જ ખખડધજ હાલતમાં છે. સૌથી પહેલાં તો રસ્તાના દ્રશ્ય તમને બતાડવાનો પ્રયત્ન કરું કે રસ્તો આ 7.5થી 8 કિલોમીટરનો આ રસ્તો છે કે જે રસ્તો ખૂબ જ ખખડધજ હાલતમાં છે. અને મારી જાણકારી જ્યાં સુધી છે ત્યાં સુધી એવું જણાવવામાં આવી રહ્યું છે કે 7.5 કિલોમીટર સુધી અથવા 1 કિલોમીટર બાકી હોય છે ખરોડ પામોલ ગામ આવવાને, અને ત્યારે થોડોક રસ્તો સકણો થાય છે. બાકી તો આ રસ્તાની હાલત ખૂબ જ ખખડધજ હાલતમાં પડેલી છે. આ ગાડી લઈને અમે આવ્યા અને અહીંયા જ અમને સ્ટોપ કરી દેવી પડી ગાડી, કારણ કે આગળ જઈ શકે એવી પરિસ્થિતિમાં નથી. અહીંયા સ્થાનિક પણ મારી સાથે છે, સ્થાનિક ખેડૂત પણ છે, સ્થાનિક પત્રકાર પણ છે. બંને સાથે આપણે વાત કરીએ. જી, શું નામ?
અજીતસિંહ પરમાર.
અજીતસિંહ, ખેતીનું કામ કરો છો?
હા, ખેતી.
શું કહેશો, આ રસ્તો ક્યાં જાય છે ને કેવો છે?
આમાં શું છે કે જે રોડ કરવાના છે એ નહીં કરતા, પણ જે કરેલા છે એના પર ડોમર નાખ નાખ કરે છે, બરોબર.
કયા નથી કરવાના ને કરી દીધા છે?
જે બિલિયા વાળો વિસનગર જાય છે તે અને અભરમપુરા વાળો અને આ પોમલ ને એક મંડેલી, આ બંને રોડ થતા નહીં.
અચ્છા, મંડેલી આ બંને રોડ નથી થતા. કેટલા વર્ષથી નથી થતા?
નહીં, લગભગ 7-8 વર્ષ થઈ ગયો, પણ કશું હજુ રોડનું કોઈ કામ કર્યું નહીં.
7-8 વર્ષ થઈ ગયા, કોઈ કામ નથી.
હા.
તો રજૂઆતો કંઈક કરી છે?
હા, હમણાં એક અરજી આલી હતી મુકેશભાઈને, બરોબર, તેમને પેપરમાં છપાવી દીધું હતું.
કોણ મુકેશભાઈ પત્રકાર?
હા, પત્રકાર.
એમને અરજી આપી, છપાઈ, પણ થયું નહીં.
કશું થયું નહીં.
કોઈ નોંધ લેવા કે કોઈ કરવા આવે છે?
ના, કોઈ આવતું નહીં.
કોઈ નથી આવતું?
હા.
અચ્છા, બીજા એક વાહન લઈને ભાઈ જઈ રહ્યા છે, તેમની સાથે પણ થોડોક વાત કરવાનો પ્રયત્ન કરીએ. સ્થાનિક જ લાગી રહ્યા છે. શું નામ ભાઈ તમારું?
મારું રાવળ રમેશભાઈ છેડાભાઈ વ્યાસ.
આ ગામના જ છો? વ્યાસ પાર્ટીના છો?
ના, વ્યાસ વ્યાસ કરોડિયા.
આ રોડ ઉપર કેટલી વાર આવી ગયા?
હા, એક બે ફરે
કેવો રોડ છે આગળ?
આ રોડ તો બધો લગભગ તૂટેલો જ છે.
આખો તૂટેલો છે?
તૂટેલો જ છે બધું. હું આવું જ છું એટલે.
મુસાફરી કરવું જોખમી બની રહેશે આ રોડ?
મુસાફરી તો જોખમી સાચી.
જોખમી સાચું એમ?
સાઈડોમાં સાઈડો બધી નહીં આવી.
સાઈડ નથી હારી એમ?
હા,
તકલીફ ખૂબ પડે છે.
તકલીફ તો પડે.
અને કેટલા વર્ષોથી તકલીફ પડે છે?
લગભગ હું 4-5 વર્ષથી આ બાજુ જઉં છું ને તે આ રસ્તો ખરાબ જ છે.
રસ્તો ખરાબ જ છે એમ?
ખરાબ છે.
એટલે અહીંયા આવો અને પેટમાં ફાળ પડે એ પ્રકારની પરિસ્થિતિ.
પરિસ્થિતિ છે.
તો આ સ્થાનિકો છે, સ્થાનિકો જોડે હું વાત કરી રહ્યો છું ને એ લોકોના જ કહેવા મુજબ જે પરિસ્થિતિ અહીંયા બનેલી છે તે ખૂબ જ વિકટ પરિસ્થિતિ બનેલી છે ને અમે પણ અહીંયા અમારી ગાડી ઊભી કરી નાખી છે. આ દ્રશ્યમાં ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી લઈને અમે બીજે ક્યાંક સ્ટોરી કરવા માટે જઈ રહ્યા હતા, પરંતુ રસ્તો એટલો બધો ખરાબ છે અને સ્થાનિકોએ અમને જ્યારે કહ્યું કે રસ્તો બહુ ખરાબ છે ત્યારે અમે પણ એની તપાસ કરવા માટે આવ્યા અને તપાસ કરતા જણાવ્યું કે ખૂબ જ ખરાબ રસ્તો છે. સ્થાનિક પત્રકાર મુકેશભાઈ પણ મારી સાથે છે. મુકેશભાઈ, શું કહેશો? આ ભાઈએ કીધું કે તમે રજૂઆતો પણ કરી, પેપરમાં પણ નાખ્યું, શું છે પરિસ્થિતિ? પત્રકાર તો આનો બતાવે તો કંઈક બતાવો આનો શું છે?
અહીંનો શું છે, અમે 5-6 મહિના મોડી પેપરમાં આપ્યું હતું. સ્થાનિક પત્રકાર તરીકે હું કામ કરું છું. પણ હું રજૂઆતે પણ કરી, ભાઈ કોઈ રોડને કોઈ આગળ હલતી નથી આ કામ. અને આ પામોલ સુધીનો રોડ છે, કોઈ સાયકલ પણ જઈ શકે નહીં, બાઇક પણ જઈ શકે. એક 10 મિનિટનું કામની જગ્યાએ 1 કલાક નીકળી જાય છે રોડ ઉપર.
કેટલા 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 સમય ત્યાં સમસ્યા ચાલી રહી?
સમસ્યા 8 વર્ષની ચાલી રહી છે.
જો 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 બીજા એક વાહન ચાલક આવે છે. મુકેશભાઈ, ગામના દરેક લોકો પરેશાન છે આનાથી?
આ દરેક છે ખેડૂતો લોકો છે, નોકરિયાત જતા આવતા જતા લોકો કુકરવાડા વિહાર જતા, તડાસના જતા, વ્યાસપાલી જતા, ઘેરીતા, કોલવડા. એમાં મુખ્ય ગામ તો ઘેરીતા ખરોડ ગામના લાગે વટનું ગામ છે.
અચ્છા, બધા જ ગામના પરેશાન.
હા.
હા, બીજા એક પણ છે જે વાહન લઈને આ રોડ પર જવા માટેના પ્રયાસ કરી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરીએ. શું નામ તમારું?
જાની બાતમાં પામોલ.
ક્યાંના છો? પામોલના છો એમ? તો આ રસ્તે તો અવારનવાર આવવાનું થતું હશે?
હા.
તો કેવો રસ્તો છે?
રસ્તો સાફ બેકાર છે.
સાફ બેકાર,
સાધને તોડી નાખવાના ધંધા છે રોડ પર, તો 10 વખત આવે તો સાધન તમારું તૂટીને ભંગાર થઈ જાય.
તૂટીને ભંગાર થઈ આ પ્રકારની.
હા,
કેટલા વર્ષથી આ સમસ્યાઓ ચાલી રહી છે?
આ તો લગભગ 5-6 વર્ષ સમસ્યા છે ઓમ નામ તો.
5-6 વર્ષથી આમ નામ કુટાતા જવું પડે.
ખોટા થાય છે.
અને કંઈક રજૂઆતો કે એવું કંઈક થયું?
હવે જો તો આ રોડ સારો કરો તો સારું. અમારે તો કેવું એવું છે કે સાધન તો અને અમારે દરેકને દરેક માટે સારું છે કે કદાચ કહી દે તો કદાચ કોઈ ડિલિવરીનો કેસ હોય અને જો અહીંથી લઈને જવા નીકળે તો સામાન્ય માણસ ઓલરેડી મરી જાય, પામોલ પણ પૂરું ના પહોંચી શકે.
અચ્છા,
અમારે કેવું એવું છે કે અમારે કેવું કે ભાઈ તમે જોડમોરના આટલો રોડ પૂરો કરાવો તો તમારા માટે સારું છે અને દરેક વ્યક્તિ માટે પણ સારું છે.
ખરોડમાં પોલીસ સ્ટેશન છે, સીએસસી, એટલે વારંવાર આવું તો પડતું જ હશે.
દરેક વખત
તો ગામના કેટલા લોકો આશરે આ રોડ પર ટ્રાવેલ કરતા હશે?
આ રોડ પર તો લગભગ ઢગલો સાહેબ છે અહીંયા તો.
એટલે ગામના વૃદ્ધો પણ ટ્રાવેલ કરતા હશે, મહિલાઓ પણ ટ્રાવેલ,
જવાન, વૃદ્ધો, બુઝુર્ગ, લેડીઝ, સ્કૂલ વાળા દરેકને તકલીફ પડે.
દરેક લોકોને તકલીફ પડે, બાળકો નાના નાના એ લોકો પણ ટ્રાવેલ કરતા, દરેકને તકલીફ પડે.
દરેક દરેક દરેકના.
તો હવે જો આપણે એવું માની લઈએ કે આ વિડીયો આપણો સરકાર જોઈ છે અને સાંભળે છે, તો તમે શું રજૂઆત?
અમારે તો સરકારને એવું કેવું છે કે તમે જોડ મળીને અને આ રોડનો ખુલાસો કરી અને તમે આનો રોડ સારો કરાવો તો તમને નમ્ર વિનંતી છે અમારી.
તો જે રીતે તમે જોયું કે સ્થાનિક લોકો સાથે પણ મેં વાત કરી અને સ્થાનિક પત્રકારો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો અને જાણવાનો પ્રયત્ન કર્યો, તાક મેળવવાનો પ્રયત્ન કર્યો. સ્ટોરી કરતા પહેલા જે તે કોન્ટ્રાક્ટર છે આના તેને પણ વાત કરીને જાણવાનો પ્રયત્ન કર્યો કે શું પરિસ્થિતિ થઈ રહી છે. ત્યારે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ જોબ નંબર પાસ કરાવ્યો છે, પરંતુ હવે સરકારમાંથી ક્યારે શું કેવી રીતે પાસ થાય છે તે બધી તો પેપરની પ્રોસેસ છે, તે બધી તો ગૂંચવણાની પ્રોસેસ છે. પરંતુ જે રીતની હાલ સિસ્ટમ બની રહી છે, જે રીતના રોડની હાલત દેખાઈ રહી છે, જે રીતના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, જે રીતના વૃદ્ધોને તકલીફ પડી રહી છે, જે રીતના બાળકોને મહિલાઓને તકલીફ પડી રહી છે, જે રીતના તમામ લોકો, કારણ કે ખરોડની અંદર સીએચસી ને પીએચસી બંને છે અને પોલીસ સ્ટેશન પર છે, ત્યારે એ લોકોને અહીંયા ખરોડના લોકોને, માફ કરજો, પામોલના લોકોને આવવું પડે, ગેરીથાના લોકોને, જો એક જણો એક ટ્રાવેલ કરીને આ રસ્તા પરથી આવી રહ્યા છે, એ રસ્તાને I think પસાર કરીને જ આવી રહ્યા છે, ત્યારે તેમની પાસેથી પણ આપણે તાક મેળવી શકાય કે આ રસ્તો કેવો છે. આ જે લોકોને સાથે મેં વાત કરી તે લોકો આ રસ્તા પર જઈ રહ્યા હતા, પરંતુ આ વ્યક્તિ છે, આ રસ્તા પરથી તે લોકો આ રસ્તા પરથી તે ટ્રાવેલ કરીને આવ્યા છે. I think તેમને બોલવાની ઈચ્છા નથી, કઈ વાંધો નહીં, પણ પરિસ્થિતિ કંઈક આ પ્રકારની છે. અચ્છા, તેમને બોલવું છે. રસ્તા પર ટ્રાવેલ કરીને આવ્યા રે?
હા.
કેવો રસ્તો છે?
રસ્તો ખરાબ है એકદમ.
એકદમ ખરાબ છે. ક્યાં ગામના છો તમે?
હા, અહીંયા પામુલના બાજુ વેરીતા.
તો કેટલી વાર આવવાનું થાય આ રસ્તા પર?
અહીંયા તો 24 કલાક નોકરી જવાનું હોય.
24 કલાક નોકરી જવાનું?
હા.
તો ખેર, નોકરી ધંધાવાળા પણ માણસો અહીંયા હોય છે અને તમામ લોકો કે જે લોકો અહીંયા ટ્રાવેલ કરીને આવે છે અથવા અહીંયા એક બીજા પણ છે કે જે આ રોડ પરથી ટ્રાવેલ કરીને આવ્યા છે, એમની સાથે પણ વાત કરીએ. શું નામ છે?
વિજય.
વિજયભાઈ, ટ્રાવેલ કરીને આ રોડ પરથી તમે આવ્યા?
ખરાબ,
બહુ જ ખરાબ.
બહુ જ ખરાબ રસ્તો છે.
હા, ખરાબ ખરાબ.
તમે શું કહેશો ભાઈ? તમે પાછળ બેન એટલે તમને વધારે આઈડિયા આવે.
હા, બહુ જ બહુ જ બહુ જ ખરાબ.
શું, બહુ જ ખાડા ખાઈ ગયા છે,
હા, બનાવે.
બનાવવાની જરૂરી છે, બનાવવું જરૂરી છે, બહુ
બહુ જરૂરી બની ગયું છે,
બહુ બહુ જરૂર.
જરૂરી, બહુ ખરાબ થઈ ગયું છે.
બહુ ખરાબ.
હા.
તો ખેર, જે રીતે તમે જોયું કે અહીંયાથી જનારા લોકો સાથે પણ મેં વાત કરી ને અહીંયાથી આવનારા લોકો સાથે પણ મેં વાત કરી, ત્યારે દરેક લોકોનું એક જ કેવું છે કે ભાઈ રસ્તા છે અહીંયા ખૂબ જ ખખડધજ હાલતમાં છે. અને જ્યારે કોન્ટ્રાક્ટરને વાત કરવામાં આવી તો ડામર નથી, ફલાણું નથી, ઢીંકણું નથી, આ નથી, તે નથી. ટૂંકમાં એવું કહીએ તો ગામડા માટે અને આ ગામડાના રસ્તાઓ માટે તેમની પાસે સમય નથી. ખેર, સ્થાનિકોની વાત જ સ્થાનિકોને દ્વારા જ મેં તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. સ્થાનિક પત્રકાર હોય કે સ્થાનિક લોકો હોય, દરેક લોકો સાથે મેં વાત કરી અને તાક મેળવવાનો પ્રયત્ન કર્યો કે શું પરિસ્થિતિ હાલ ખરોડથી પામોલ જતા રસ્તે ચાલી રહી છે. અમારી ગાડી પણ અમને અહીંયા ઊભી કરી દેવી પડી છે. ત્યારે બેબાક અને તાબડતોબ વિશ્લેષણ TIMES OF GUJARAT પર અમે કરતા રહીશું. આ પ્રકારના અહેવાલ સમાચારથી તમને અવગત કરાવતા રહીશું.